તો આઠ વાગી ગયા છે. જે એમ હવે દીવાબત્તી કરશે. તો મારે શિવ ઉઠી ગયો છે, તો શિવ માટે સેરેલેક બનાવી દીધું છે, જે માટે દૂધ બનાવી દીધું છે અને મેથી રીંગણનું શાક બનાવી દીધું છે. તો પછી કન્ટિન્યુ કરીએ. થઈ ગયા છે અને જે એમ મોબાઈલ જુએ છે, હવે જશે. હું જાઉં છું મંદિરે શિવને લઈને. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય નમસ્તુભ્યમ, welcome to our new vlog. તો સાડા આઠ થઈ ગયા છે. શિવને સેરેલેક આપી દીધું છે, એમનું ટિફિન બની ગયું છે અને હવે મંદિરે પહેલાં દર્શન કરી આવીએ, પછી હું આઈને ચા પાણી કરું અને શિવને થોડીક વાર રાખું, પછી એને સુવડાવી દઉં, પછી બીજું બધું કામ કન્ટિન્યુ કરીએ. તો બસ આ છે, તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. એક લોટા જલ સારી સમસ્યા કા હલ. શ્રી શિવાય નમસ્તુભ્યમ. और पापा और हम निकल पड़े हैं दर्शन करने के लिए भोले बाबा के। बाजू में भी मंदिर है, देखो मंदिर आ गया है भोले बाबा का। श्री शिवाय नमस्तुभ्यम। બાબા સારું કરજો ભોલે બાબા. શિવ જો ગણપડા ગણપડા. હા, બેઠા છીએ અમે જે જે કરવા. ભોલે બાબા સારું કરજો. શ્રી શિવાય નમસ્તુભ્યમ. ક્યાં છે? કાર્ટૂન ચાલે છે. અમારો દાળ થવા આવી છે, ભાત થઈ ગયો છે, દાળનો વઘાર બાકી છે. તું નથી આજે રો રો કરે છે. હજી બધું કામ બાકી છે, તો બાકી છે. પહેલાં એનું એને મમ્મમ ખવડાવી દઉં અને નવડાવી દઉં, પછી બધું કામ કરીશું. કેમ કે હજી બધું કામ બાકી છે. બહાર એ બધા વાસણ બાકી, કપડાં બાકી, બધું બાકી છે. શું કરીએ, પડ્યું રહેવા દેવું પડે. પહેલાં આનું જોવાનું ને મારે. એમાં દીકરું હું છોકરું રો રો કરે છે બિચારું મારું દીકરું. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો એક ને વીસ થઈ ગઈ છે અને ખાવાનામાં મેં લીધું છે ઘી ગોળ, રોટલી બની ગયું છે, પછી દાળ બની ગઈ છે મસ્ત અને ભાત બની ગયો છે. તો ફાઇનલી શિવ સૂઈ ગયો છે, તો પહેલાં હું ફટાફટ ખાઈ લઉં એ ઉઠે પહેલાં. અને એના દાળ ભાત બનાવ્યા છે, મારા શાક રોટલી, તો થોડા દાળ ભાત બી ખાઈશું. એટલે હવે બધું કામ એકદમ ફિક્સ સરસ કામ થઈ ગયું છે. પણ એ રોયો ત્યારે મને થોડું પેનિક જેવું થઈ ગયું કે યાર હું કઈ રીતના સંભાળીશ. પણ પછી ધીરે ધીરે લાંબો શ્વાસ લીધો, જે અમે સમજાયું, મમ્મીએ સમજાયું, એટલે પછી ધીરે ધીરે રાખ્યો. એ રોવે એટલે મને બિલકુલ નથી ગમતું. આમ એવું થાય કે હું કઈ રીતના એને ચૂપ કરાવું, પણ હવે એને ઊંઘ જ ચડી હતી બરોબરની, કેમ કે સાત વાગ્યામાં ઊભો થઈ ગયો હતો, એટલે અત્યારે સુવડાવી દીધો છે. હવે ઉઠે ત્યારે એને પહેલાં ખવડાવી દઉં, કેમ કે એને બરોબરની ભૂખ લાગી હશે. તો બસ આ છે. હવે કોઈ કોઈક વાર એવું થઈ જાય છે એને રોવા ચડે તો તો હજી તો નાનો છે તો એવું થવાનું જ છે. અમે તો આના કરતાંય ગુંડા આવીશું. અમારી મમ્મી અમને કઈ રીતના મોટા કર્યા હશે એ જ જોવાનું છે ને, પોતાને થાય ત્યારે ખબર પડે છે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. બસ થઈ છે અને શિવનું કાર્ટૂન ચાલે છે. શિવે ખાઈ લીધું છે, ત્રણ વાગે ઉઠ્યા હતા ભાઈ અને ખાઈને પછી તૈયાર થઈ ગયા છે. હવે બસ હવે કાર્ટૂન જોશે અને ચાર વગાડશે કાં તો પાંચ વગાડશે, એટલે આજે મારે ઊંઘવાનું નહીં. તો બસ આ ચાલે છે. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. આવી ગયા છે, સાત ને દસ થઈ છે. શિવ ને એના પપ્પા હિંચકો નાખી રહ્યા છે, દીવાબત્તી થઈ ગયા છે. અને મારો ભાખરીનો લોટ ભાખરી વાળીને તૈયાર કરી દીધી છે, તો ભાખરી કરી દઈશું અને શિવના પપ્પા બહારથી ભાજી લાવી દેશે. ભાખરી કરવાની છે, ભાજી શિવના પપ્પા બહારથી લાવશે અને શિવનું ખાવાનું એના નાનીના ત્યાં છે. બાર વરઘોડો કોઈને આવી રહ્યો છે કે જઈ રહ્યો છે ખબર નહીં, બહુ મોટો અવાજ આવે છે તો સંભળાશે નહીં. તો પછી કન્ટિન્યુ કરીએ. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો ગરમ ગરમ મોમોસ, ભાખરી, રોટલી અને ગરમ ગરમ ભાજી, તમારું ડિનર થઈ ગયું છે. તો સાડા નવ થઈ ગયા છે, શિવનું કાર્ટૂન ચાલે છે અને અમે નાની હાઉસ આવી ગયા છીએ શિવના. तो बस आज के vlog में इतना ही। लाइक करो, शेयर करो, सब्सक्राइब करो और कमेंट करना मत भूलो।
એ પેલી બાજુ હેડો. એટલે દિવસે દિવસે કોઈના ફોન આવ્યા.